નમસ્તે મિત્રો, Swasthya jankari ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૃદ્ધાવસ્થા તો બધાને આવતી જ હોય છે, પરંતુ શું તમે આ વૃદ્ધાવસ્થામાં ખૂબ જ તંદુરસ્ત અને હેલ્ધી રહેવા માગો છો? તો મિત્રો, આ વીડિયો તમારા માટે છે. મિત્રો, વૃદ્ધાવસ્થામાં તંદુરસ્ત રહેવા માટે ફક્ત ને ફક્ત તમારે તમારા રોજિંદા ભોજનમાં ફક્ત આ સાત વસ્તુઓનો તમારે સમાવેશ કરવાનો છે. જો આ સાત વસ્તુનો સમાવેશ તમે તમારા ભોજનમાં કરશો તો આ સાત વસ્તુ તમારા ભોજનને અમૃત બનાવી દેશે અને આ સાત વસ્તુ તેને વરદાન જેવી સાબિત કરી દેશે. મિત્રો, આજના આધુનિક યુગમાં રોજની ભાગદોડ અને ચિંતાઓમાંથી મુક્ત થઈને જો એક જીવન જીવવું હોય, જો તે તમારા જીવનનો મોડ હોય તો તે વૃદ્ધાવસ્થા છે. પરંતુ જો આ વૃદ્ધાવસ્થામાં તમારું શરીર જ તમારો સાથ ન આપે તો આ જ વૃદ્ધાવસ્થા તમારા માટે શ્રાપ બની જાય છે. માટે જો આ વૃદ્ધાવસ્થાને તમારી ચિંતામુક્ત અને શાંતિથી જીવન પસાર કરવા માગતા હોય અને તેનો આનંદ મેળવવા માગતા હોય તો આ સાત વસ્તુઓને જરૂર તમારા ભોજનમાં સમાવેશ અવશ્ય કરજો. મિત્રો, માણસની ઉંમર જેમ જેમ વધતી જાય છે તેમ તેમ તેના શરીર પણ, એટલે કે તેનું શરીર પણ તેનો સાથ દેવાનું ધીમે ધીમે છોડી દે છે. પરંતુ જો શરીરને જીવનના શરૂઆતથી જ એ રીતના ઢાળવામાં આવે કે તે આજીવન તંદુરસ્ત રહે તો મિત્રો, વૃદ્ધાવસ્થા પણ હું ગેરંટી આપું છું કે તમારી ખૂબ જ સારી એવી પસાર થશે. તમારું શરીર રોગોથી મુક્ત અને સ્ફૂર્તિદાયક રહેશે. મિત્રો, આપણા ખોરાક અને જીવનશૈલીમાં એવા અમુક ફેરફારો કરીને આપણે આપણી વૃદ્ધાવસ્થાને તંદુરસ્ત રાખી શકીએ છીએ તથા હૃદયને રોગમુક્ત રાખી શકીએ છીએ. આ ઉપરાંત મિત્રો, વૃદ્ધાવસ્થામાં સૌથી સામાન્ય બાબત છે જે મોસ્ટ ઓફ લોકો ભોગવતા હોય છે તે છે સાંધાના દુખાવા. મિત્રો, સાંધાના દુખાવાથી પણ તમે આ સાત વસ્તુ દ્વારા રાહત મેળવી શકો છો. પૌષ્ટિક આહાર, સમયસર સૂવું તથા સમયસર એક્સરસાઇઝ કરવાથી પણ તમારું શરીર ખૂબ જ તંદુરસ્ત રહે છે. અને જો તમે તમારા શરીરની કાળજી ચોક્કસપણે રાખશો તો મિત્રો, વૃદ્ધાવસ્થામાં શરીર તમારી કાળજી, તમારું ધ્યાન ચોક્કસપણે રાખશે. પરંતુ આપણે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક સૌપ્રથમ નાની અમથી એ વિનંતી છે કે આ વીડિયો ખૂબ જ માહિતીથી ભરપૂર છે, તમને ખૂબ જ ઉપયોગી થાય એવો વીડિયો છે. તમારા નાના નાની અથવા દાદા દાદી તથા બધા માટે ખૂબ જ મદદરૂપ વીડિયો છે, તો વિડીયોને અંત સુધી અવશ્ય નિહાળજો. તો મિત્રો, હવે આપણે વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ.
મિત્રો, જેમ જેમ મનુષ્યની ઉંમર વધતી જાય છે તેમ તેમ તેનું પાચન તંત્ર ધીમે ધીમે નબળું પડવા લાગે છે અને પાચન તંત્રની શક્તિ પહેલાં જેવી રહેતી નથી અને પહેલાંની જેમ તે સરખી રીતે ઝડપથી કાર્ય કરી શકતું નથી. ધીમે ધીમે ખોરાકને પચવામાં વાર લાગવા માંડે છે, ખોરાક સરખી રીતે પાચન નથી થતો અને ખોરાકમાં રહેલું પોષણ શરીરને સંપૂર્ણપણે મળતું નથી. પરંતુ જો આ વૃદ્ધાવસ્થામાં આ પાચન તંત્ર માટે એક એવી વસ્તુ બતાવું જેનાથી તમારા શરીરને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળી રહે, તો મિત્રો તમારી વૃદ્ધાવસ્થા ચોક્કસપણે સુધરી જશે. તે કોઈ પણ નહીં વસ્તુ નહીં, પરંતુ એ છે મગની દાળની ખીચડી. મિત્રો, મગની દાળની ખીચડી વૃદ્ધાવસ્થા માટે ખૂબ જ સુપાચ્ય અને સૌથી શ્રેષ્ઠ આહાર માનવામાં આવે છે. આ ખીચડી મિત્રો પચવામાં ખૂબ જ એકદમ હલકી હોય છે અને તેમાં ઘણા બધા પોષક તત્વો પણ રહેલા હોય છે. તે પોષક તત્વોનો એમ કહી શકીએ કે ખૂબ જ મોટો ભંડાર પણ છે. આ મગની દાળની ખીચડીમાં મિત્રો મુખ્યત્વે પોષક તત્વોની વાત કરીએ તો તેમાં પ્રોટીન, ફાઇબર અને અન્ય વિટામિનો ભરપૂર માત્રામાં રહેલા હોય છે, જે તમારા પેટને હલકું રાખવાનું કાર્ય કરે છે. મિત્રો, જો તમે આ ખીચડીને વધારે સ્વાદિષ્ટ બનાવવા માંગતા હોય તો તેમાં થોડા અમથા પ્રમાણમાં શાકભાજી પણ ઉમેરી શકો છો. મિત્રો, આ ખીચડી મોસ્ટ ઓફ વૃદ્ધો માટે એટલે કે વૃદ્ધાવસ્થામાં રહેલા લોકો માટે અમૃત સમાન છે. આ ઉપરાંત તે કેલ્શિયમનો ખજાનો છે તેમ પણ કહી શકાય છે. તે વૃદ્ધાવસ્થા વૃદ્ધાવસ્થાથી પીડાતા લોકોના હાડકાને મજબૂત કરવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત સાંધાના દુખાવામાં પણ ખૂબ જ મદદરૂપ બની જાય છે. ત્યારબાદ નંબર બે ઉપર આહાર જે આવે છે એ છે મિત્રો દહીં. મિત્રો, દહીં એ પ્રોબાયોટિક ફૂડ છે. મિત્રો, દહીંમાં એવા ખૂબ જ સારા એવા બેક્ટેરિયા હોય છે જે તમારા પેટમાં રહેલા હોય છે, તેનું પ્રમાણ વધારવામાં મદદ કરે છે તથા ખોરાકનું પાચન કરવામાં ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. દહીં મિત્રો તાસીરમાં પણ ખૂબ જ ઠંડો ખોરાક છે. તેને તમે ભોજન સાથે લેવાથી તમારું ભોજન એકદમ સુપાચ્ય થઈ જશે. ઉપરાંત જે લોકોને કબજિયાતની સમસ્યા હોય તેના માટે દહીં વરદાન સમાન માનવામાં આવે છે. માટે તમારા રોજિંદા આહારમાં બપોરે અથવા રાત્રે કોઈ પણ એક સમયે દહીંનો સમાવેશ ચોક્કસપણે કરવો જોઈએ.
ત્યારબાદ નંબર ત્રણ ઉપર આવે છે ફૂડ, એ છે મિત્રો દૂધ. મિત્રો, દૂધને એક રીતના જોઈએ તો સંપૂર્ણ આહાર માનવામાં આવે છે. વિટામિન સીને બાદ કરીને તેમાં મુખ્યત્વે બધા જ વિટામિનો રહેલા હોય છે. વિટામિન ડી રહેલું હોય છે, જે તમારા હાડકાને મજબૂત કરે છે. તેમાં કેલ્શિયમ રહેલું હોય છે, જે તમારા હાડકાને ખોખલા થતાં બચાવે છે. આ ઉપરાંત વિટામિન એ તથા વિટામિન ઈ પણ રહેલું હોય છે, જે તમારા શરીરના અલગ અલગ ફંક્શનને કાર્ય કરવામાં ખૂબ જ મદદ કરે છે. મિત્રો, જો તમને ગાયનું દૂધને પચવામાં તકલીફ થતી હોય તો તમે બદામ મિલ્ક એટલે કે બદામનું દૂધ અથવા તો સોયાનું દૂધ પણ અજમાવી શકો છો. ત્યારબાદ નંબર ચાર ઉપર જે ફૂડ આવે છે એ છે મિત્રો બ્રોકોલી. મિત્રો, બ્રોકોલી એ ફાઇબરથી ખૂબ જ ભરપૂર માનવામાં આવતું શાકભાજી છે. આ ઉપરાંત તેમાં વિટામિન સી પણ ખૂબ જ સારી માત્રામાં રહેલું હોય છે. વિટામિન સી અને ફાઇબર મિત્રો પાચન તંત્રને મજબૂત કરવાનું કાર્ય કરે છે. વૃદ્ધ લોકોને જેમનું પાચન તંત્ર નબળું થઈ ગયું હોય તેમણે બ્રોકોલીનું સેવન ચોક્કસપણે કરવું જોઈએ. તેના સેવનથી મિત્રો કબજિયાતની સમસ્યા દૂર થાય છે. આ ઉપરાંત વિટામિન સી શરીરને મળતા શરીરમાં રોગપ્રતિકારક શક્તિ પણ સારી રહે છે. આ ઉપરાંત તે હૃદયને સ્વસ્થ રાખવાનું કાર્ય પણ કરે છે તથા ડાયાબિટીસનું જોખમ પણ ઘણા પ્રમાણમાં ઘટાડી દે છે. આ ઉપરાંત બ્રોકોલીનો મુખ્ય ફાયદો એ છે શરીરમાં સોજા થતા હોય તો તેને ઘટાડવાનો અને રોગ સામે શરીરને શક્તિ સ્વરૂપે રોગ આપવાનો. મિત્રો, બ્રોકોલીને તમે સૂપ દ્વારા પણ આહારમાં લઈ શકો છો અથવા તેનું શાકભાજી પણ બનાવી શકો છો. ત્યારબાદ નંબર પાંચ ઉપર આવે છે એ છે મિત્રો પાલક. મિત્રો, પાલકનું સેવન કરવાથી તમારા પેટમાં ખૂબ જ ઠંડક થાય છે. પાલક એ ખૂબ જ તાસીરમાં ઠંડી હોવાથી તે તમારા શરીરમાં પેટની ગરમીને દૂર કરવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત તે લોહીની ઉણપને પણ દૂર કરે છે. સાથે સાથે પાલક એ તમારા આંખની દૃષ્ટિ માટે પણ ખૂબ જ સારું માનવામાં આવે છે. આ ઉપરાંત પાલક આયર્નથી ભરપૂર હોવાથી મિત્રો તમારા શરીરની કમજોરી પણ દૂર કરે છે. સાથે સાથે તમારા શરીરમાં બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખવાનું પણ કાર્ય કરે છે. મિત્રો, તમે પાલકને સૂપ અથવા તેની ભાજી એટલે કે શાક બનાવીને તેને રોટલી સાથે પણ ખાઈ શકો છો. ત્યારબાદ નંબર છ ઉપર આવે છે મિત્રો સૂકો મેવો અથવા તો બીજ. મિત્રો, સૂકો મેવો અને બીજ એ ખૂબ જ સ્ફૂર્તિ અને શક્તિનો સ્ત્રોત માનવામાં આવે છે.
બદામ, અખરોટ, અળસી, આ ઉપરાંત સૂરજમુખીના જ બે બીજ તમારા શરીરના મગજને ખૂબ જ એક્ટિવ રાખવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત યાદશક્તિ પણ સુધારે છે અને હૃદયને પણ સ્વસ્થ રાખવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત તેમાં રહેલા ઓમેગાથી એટલે કે ઓમેગા થ્રી ફેટી એસિડથી અને આ ઉપરાંત અન્ય વિટામિન દ્વારા તમારા શરીરને અન્ય રોગોથી પણ બચાવે છે. મિત્રો, તમારે આનું સેવન કઈ રીતના કરવાનું છે તેના વિશે વાત કરીએ તો મિત્રો, તમારે રોજ સવારે મુઠ્ઠીભર પલાળેલા સૂકા મેવાને તમારે એમનેમ ખાઈ જવાના છે. આ રીતના ખાવાથી મિત્રો, માત્ર એક મહિનામાં જ તમારા દિવસભરમાં રોજ તાજગી તથા શરીરમાં નવી જ ઉર્જાનો સંચાર થવા લાગશે. પરંતુ મિત્રો, તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેને ખાધા બાદ તમારે એક કલાક સુધી અન્ય કોઈ પણ વસ્તુનું સેવન કરવાનું નથી. હા મિત્રો, ત્યારબાદ આપણા અંતિમ આહાર એટલે કે નંબર સાત વિશે વાત કરીએ તો એ છે મિત્રો, આપણા રોજિંદા જીવનમાં ખૂબ જ સામાન્ય રીતે ઉપયોગી થતું પીણું એટલે કે પાણી. મિત્રો, પાણી જોઈએ તો એક તો ખૂબ જ સામાન્ય પીણું છે, પરંતુ તેના ફાયદા ખૂબ જ વધારે છે. મિત્રો, આખા દિવસમાં જેટલું શરીરને જરૂરિયાત હોય તેટલું પાણી પીવાથી મિત્રો તમને પેટની લગતી સમસ્યા તો દૂર થાય જ છે, પરંતુ તેનાથી તમારો મગજ પણ સારી રીતે કાર્ય કરે છે. તમારી ત્વચા એટલે કે સ્કિન સારી થવા લાગે છે, પાચન તંત્ર સારું કાર્ય કરે છે, પેટ સાફ રહે છે, મગજ શાંત રહે છે. આ ઉપરાંત મિત્રો, જે લોકોને ઓઇલી સ્કિન હોય તેમને ઓઇલનું પ્રમાણ પણ ઘટી જાય છે. મિત્રો, માત્ર શરીરને પૂરતા પ્રમાણમાં પાણી આપવાથી પણ તમે ઘણા બધા બીમારીથી બચી શકો છો. આ ઉપરાંત મિત્રો, પાણી પીવાથી તમારું શરીર હાઇડ્રેટેડ રહે છે, જેનાથી શરીરમાં રહેલા ઝેરી તત્વો ધીમે ધીમે બહાર નીકળી જાય છે. આ ઉપરાંત પૂરતા પ્રમાણમાં પાણી પીવાથી પણ કબજિયાતની સમસ્યા દૂર થઈ શકે છે. મિત્રો, પાણીમાં તમે અન્ય નેચરલ પાણીના સ્ત્રોતનો પણ ઉપયોગ કરી શકો છો, જેમાં છાશ, ત્યારબાદ લીંબુ શરબત, નારિયેળ પાણી, આ બધા પીણા એકદમ કહીએ તો શરીર માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થયા છે. અલગ અલગ પીણાને મિત્રો ઋતુ અનુસાર પીવાથી પણ તમારા શરીરમાં ઘણા બધા ફાયદાઓ જોવા મળે છે.
નાળિયેર પાણી મિત્રો આખા દિવસમાં ફક્ત એકવાર પીવાથી પણ તમારા શરીરનો બધો થાક ઉતરી જાય છે, સાથે સાથે પાચન તંત્ર પણ સારું રહે છે. આ ઉપરાંત છાશને મિત્રો તમારા ભોજન સાથે સમાવેશ કરવાથી પણ ખાધેલો પદાર્થ એટલે કે ભોજન સારી રીતે પચવા લાગે છે. આ ઉપરાંત મિત્રો ઉનાળાના સમયમાં લીંબુ શરબત પીવાથી મિત્રો શરીરમાં તાજગી રહે છે, વધારાના થાકથી શરીરને દૂર રાખે છે. આ ઉપરાંત મિત્રો તમને ઉર્જા આપવાનું પણ સાથે સાથે કાર્ય કરે છે. મિત્રો એ વાતનો ખાસ ધ્યાન રાખો કે વૃદ્ધાવસ્થામાં બહારના જંક ફૂડ ખાવાનું એકદમ ટાળવું જોઈએ, બંધ કરી દેવું જોઈએ. ઉપરાંત તેલ મસાલાવાળો ખોરાક પણ ખાવાનું ટાળો. આનાથી મિત્રો તમારી તબિયત તો બગડશે જ, સાથે સાથે તમારું જીવન ધીમે ધીમે મુશ્કેલીથી ભરાતું જશે. માટે બની શકે ત્યાં સુધી બહારના ફૂડથી દૂર રહો, ફ્રૂટ ફળનું સેવન કરો અને આ સાત વસ્તુઓ તમારા રોજિંદા આહારમાં અવશ્યપણે સમાવેશ કરજો. જો મિત્રો આ માહિતી તમને જરા પણ મદદરૂપ થઈ હોય તો તમારા મિત્રજનો, પરિવારજનોમાં આ વિડીયો અવશ્યપણે શેર કરજો. ઉપરાંત આ એક હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવજો અને રોજ એક્સરસાઇઝ કરતા રહેજો. મળીશું હવે મિત્રો નવા વિડીયો સાથે, મિત્રો નવી માહિતી સાથે. અને જો આ માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક અને શેર કરજો. ત્યાં સુધી બધાને મિત્રો હર હર મહાદેવ, જય મા બુટ ભવાની, બધાને મારા જય શ્રી રાધે કૃષ્ણ. વિડીયોને અંત સુધી જોવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.